માર્ગ મકાનને પુલોની વાત કરીએ તો અમારા વિસ્તારમાં અત્યારે વાત કરી કે રસ્તાઓના કારણે લગ્ન નહીં થતા હતા, પણ મને એવું થાય છે તમારા બાપ દાદાઓ લગ્ન ક્યારે કર્યા હશે? અને અમારા વિસ્તારમાં કાચી સપાટીથી ડામર સપાટીના લગભગ સો જેટલા રસ્તાઓ અત્યારે બાકી છે. અને ગેનીબેને જે વાત કરીને હું સમર્થન આપું છું, અમને હજુ સુધી જોબ નંબર મળ્યા નથી. અમારો વિસ્તાર સાહેબ મોટો વિસ્તાર છે, એ અમને એકસો ત્રીસ થી પાંત્રીસ જેટલા ગામો લાગે છે. ત્યારે અમને જે રૂપિયા ધારાસભ્યને ફાળવવામાં આવે છે લગભગ દોઢ કરોડ છે, એ પણ રૂપિયા વધારે ફાળવવા જોઈએ તો નાણામંત્રીને આ તબક્કે રજૂઆત પણ કરું છું. અને એ જો કામ થાય, શિક્ષણ પણ અમે પૂરી રીતે મેળવી શકીએ અને અમે ખેતીવાડી પણ કરી શકીએ, પશુપાલન પણ અમે કરી શકીએ.
એને એટલો શબ્દ હું કાઢી નાખું છું, તમે રહેવા દો. એમને બાપ દાદાનો શબ્દ જે વાપર્યો ને એવું કોઈના ધારાસભ્ય વિશે ન વાપરી શકાય, એ રેકોર્ડ ઉપરથી દૂર કરીએ છીએ.
અને જો અમારે પણ પશુપાલન કરવું હોય તો અમારી પાસે થોડી ઘણી ગમે તેવી જમીન પણ જંગલમાં હોવી જોઈએ, જેને કારણે ઘાસચારો પણ મેળવી શકે છે. સાથે સાથે કોઈ મિલેટ પેદાશો ઊભા કરીને એ પોતાનું જીવન નિર્વાહ કરી શકે છે. શિક્ષણની વાત કરીએ તો અમારા વિસ્તારના વર્ગ શાળાના ઓરડાઓ જોવામાં આવે તો પાંત્રીસ થી આડત્રીસ ઓરડા એવા છે, ચોમાસામાં બેસી શકાતું નથી. અમારા વિસ્તારનું વાંસદા તાલુકાનું વાંટી ગામ એવું છે જે તાપી, ડાંગ અને નવસારી જિલ્લાનું છેલ્લું ગામ છે, એ નવસારી જિલ્લામાં આવે છે. વર્ષોથી અંબિકા નદીના કિનારે છે, એમના માટે પણ પુલનું નિર્માણ થવું જોઈએ. અને જો પુલનું નિર્માણ થશે તો એમણે વાંસદા જો આવવું હોય તો વઘઈ થઈને ડાંગ થઈને વાંસદા નહીં આવી શકાશે, ડાયરેક્ટ જ વાંસદા એ દસ કિલોમીટરમાં આવી શકશે. આ મારી માંગણી.